મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો પર્યાવરણના દુશ્મનો બેફામ બન્યા છે. અમદાવાદમાં પર્યાવરણના દુશ્મનોનો રાફડો ફાટ્યો છે. વોશિંગ ફેક્ટરીઓના માલિકો બેફામ બન્યા છે. સરખેજ ફતેવાડી કેનાલ મહંમદી પાર્ક નજીક ધમધમી રહી છે આવી વોશિંગ ફેક્ટરીઓ, જે પર્યાવરણને પ્રદૂષિત કરી રહી છે. વોશિંગ ફેક્ટરીઓના માલિકો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. નઝીર અને મકસૂદ નામના બે શખ્સો પર્યાવરણના દુશ્મન બન્યા છે. જીપીસીબીની પરમિશન વગર ધમધમી રહી છે આવી ફેક્ટરીઓ. પર્યાવરણના દુશ્મનો પણ કોણ છે મહેરબાન? જીપીસીબીનું તંત્ર અજાણ કે પછી મહેરબાન? પર્યાવરણને દૂષિત કરતા લોકો સામે ક્યારે કરાશે કાર્યવાહી? નફ્ફટ બનેલ તંત્ર કેમ છે મૌન? જીપીસીબીના તંત્રને કેમ નથી લોકોના સ્વાસ્થ્યની ચિંતા? આવા અનેક સવાલ હાલ ઉઠી રહ્યા છે. આ દ્રશ્યો છે વોશિંગ ફેક્ટરીના, જ્યાં ધમધમી રહી છે, પર્યાવરણને દૂષિત કરી રહી છે આવી ફેક્ટરીઓ. સરખેજ ફતેવાડી કેનાલ મહંમદી પાર્કના દ્રશ્યો છે. આ વોશિંગ ફેક્ટરીઓ ધમધમી રહી છે. આ સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. નજીર અને મકસૂદ નામના શખ્સો પર્યાવરણના દુશ્મન બન્યા. જીપીસીબીની પરમિશન વગર ધમધમી રહી છે આવી ફેક્ટરીઓ. પર્યાવરણના દુશ્મનો પર કોણ છે મહેરબાન? જીપીસીબીનું તંત્ર અજાણ કે પછી મહેરબાન? પર્યાવરણને દૂષિત કરતા લોકો સામે ક્યારે કરાશે કાર્યવાહી? નફ્ફટ બનેલ તંત્ર કેમ છે હજુ સુધી મૌન? જીપીસીબીના તંત્રને કેમ નથી લોકોના સ્વાસ્થ્યની ચિંતા? જીપીસીબી તંત્રના અધિકારીઓ કાવડિયામાં ગણવામાં આવે છે વ્યસ્ત. તંત્ર પર કાવડિયાનો ભાર કે પછી તંત્ર છે મજબૂર? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે હાલ તો.